નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી ખોટી માહીતી આપનાર ઈસમને પકડી પાડતી અકોટા પોલીસ. વડોદરા શહેર કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનુ નીનામા સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે અભય સોની સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર શ્રી એવી કાટકડ સાહેબ નાઓની સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાયજી મકવાણા, અકોટા પોલીસ સ્ટેશન ખાતે સીધા માર્ગદર્શન હેઠળ તારીખ પહેલી જૂન બે હજાર ચોવીસના કલાક બાવીસ વાગીને પાંત્રીસ મિનિટે દસ વાગીને પાંત્રીસ મિનિટના અરસામાં વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમના મેન મેસેજના કામે વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી હાલમાં હું અકોટા ગણપતિ મંદિર પાછળ એક કિલો આરડીએક્સનો જથ્થો લઈને ઉભેલ છું તેવી આધાર પુરાવા વગરની ગંભીર હોય તેવી ખોટી હકીકત શહેરમાં પોલીસ કંટ્રોલ રૂમમાં સો નંબર પર ડાયલ કરીને જણાવતા ઈસમને તેના મોબાઈલ નંબરના આધારે લોકેશન મેળવીને ખેન ખંતપૂર્વક દરમિયાન સદરીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.